એકવીસમી સદીમાં આપણે બે હજાર પચીસના વર્ષમાં પહોંચી ગયા છીએ. ભારતને આઝાદ થયાને અઠ્યોતેર વર્ષ થઈ ગયા છે, પરંતુ આઝાદીના અઠ્યોતેરમાં વર્ષ પૂર્ણ થયા છતાં દેશમાં કેટલીક જગ્યાએ દલિત આદિવાસીઓ સાથે અસ્પૃશ્યતા રાખવામાં આવે છે. આ બધાની વચ્ચે બનાસકાંઠાના આલવાડા ગામમાં વાણંદ દ્વારા દલિત સાથે રાખવામાં આવતી આભડછેટ છે તે દૂર કરી અને દલિતોએ પોતાના ગામમાં બેસીને પહેલીવાર વાળ કપાવ્યા છે. આ પરિવર્તન કેવી રીતે આવ્યું અને શું છે સમગ્ર વિગત તે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો સ્વરાજ મીડિયા. વાત કરીએ બનાસકાંઠાના આલવાડા ગામમાં કે જ્યાં છે છ હજાર જેટલા લોકોની વસ્તી છે, જેમાંથી અંદાજે અઢીસો જેટલા દલિતો છે અને આટલા વર્ષોથી ગામના વાણંદ જાતીય પૂર્વગ્રહને કારણે દલિતોના વાળ કાપતા નહોતા. ગામમાં આ પ્રથા છે તે આઝાદી પહેલાથી ચાલતી હતી અને આઝાદી બાદ પણ તે યથાવત હતી, જેથી આલવાડા ગામના દલિતો આજુબાજુના ગામમાં વાળ કપાવવા માટે મજબૂર હતા. ઘણીવાર તેમને પોતાની ઓળખ પણ છુપાવવી પડતી, પરંતુ આઝાદીના અઠ્યોતેર વર્ષે આ ગામમાં પરિવર્તન આવ્યું. આ કુપ્રથા દૂર થવાનું પરિવર્તન કેવી રીતે આવ્યું તેની વાત કરીએ તો આલવાડા ગામના વાણંદ દલિત સમાજના વાળ કાપતા ન હોવાના કારણે મૂળ આલવાડાના ગામના અને હાલ પાલનપુરમાં રહેતા એક દલિત યુવાને ધાનેરા પોલીસ સ્ટેશનમાં અરજી દાખલ કરી. આ અરજીમાં તેણે જણાવ્યું કે તેના બાળકના વાળ કપાવવાના હતા, માટે તેણે વાણંદને ફોન કર્યો, પરંતુ ગામના વાણંદે તેને દલિત સમાજના હોવાથી વાળ કાપવાની ના પાડી અને જાતિસૂચક અપશબ્દો બોલી ગાળો આપી. આ પોલીસ ફરિયાદ બાદ મીડિયામાં અહેવાલ છપાયા અને મામલો બિચકાયો. ત્યારે પોલીસે આ ગામમાં આવી સમાધાન કરાવ્યું અને ફરિયાદ કરનાર વ્યક્તિને બોલાવીને વાળંદે વાળ કાપ્યા. આ ગામના દલિતોનું કહેવું છે કે માત્ર આ ગામ જ નહીં પરંતુ આસપાસના ગામમાં પણ આજે પણ દલિત સમાજના લોકોના વાળ ગામના વાળંદ કાપતા નથી. આ સમગ્ર મુદ્દે કોંગ્રેસના નેતા Jignesh Mevani એ પણ નિવેદન આપ્યું હતું. શું કહ્યું તેમણે તે સાંભળો.
Banaskantha જિલ્લાના ધાનેરા તાલુકાના સામરવાડા ગામે લગભગ પચીસેક વર્ષો બાદ, કદાચ દેશ આઝાદ થયા બાદ પહેલી વખત ગામના હેર કટિંગ સલૂનમાં, વાળંદની દુકાનમાં દલિત સમાજના વાળ કાપવામાં આવ્યા. અચાનક જ એક દિવસ ગ્રામજનોનું અને આ હેર કટિંગ સલૂનના મિત્રોનું હૃદય પરિવર્તન થયું અને દલિત સમાજને પ્રેમપૂર્વક આવકાર્યા કે ના, હવે આ ગામમાં કોઈ આભડછેટ નથી રાખવી, ચાલો કાલથી તમારા પણ વાળ કાપીશું. ના, એવું નથી બન્યું. દલિત સમાજના લોકોએ હાથ જોડવા પડ્યા, વિનંતીઓ કરવી પડી, પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ દાખલ કરાવીને ગુનો દાખલ કરાવીશું, ધરપકડ થશે એવું પ્રેશર ઊભું કર્યું. ત્યારે બીજો કોઈ વિકલ્પ ન બચતા પ્રેમથી હૃદયપૂર્વક સ્વીકારીને નહીં એ રીતે વાળ કાપવાનું શરૂ કર્યું છે. એટલે આનંદનો વિષય છે કે એક અસ્પૃશ્યતાનું કલંક એક ગામમાંથી દૂર થયું. દુઃખનો વિષય છે કે દલિત સમાજના લોકોને હૃદયથી નથી સ્વીકાર્યા, એમણે કાયદાની બીક બતાવી ત્યારે આ થયું છે. અને એનાથી વધારે દુઃખ એ છે કે જિલ્લા કલેક્ટર હોય, જિલ્લાના પોલીસ વડા હોય, મામલતદાર હોય, પ્રાંત અધિકારી હોય, ડીવાયએસપી, એસપી, પીએસઆઈ, પીઆઈ, અને ફક્ત banaskantha જિલ્લો નહીં, અક્રોસ ગુજરાત, સમગ્ર ગુજરાતના આ મોટા ભાગના સરકારી કર્મચારીઓ અને આપણું સમાજ કલ્યાણ વિભાગ, ગૃહ વિભાગ કે ડીજી કચેરી પણ ગુજરાતમાં અસ્પૃશ્યતા નાબૂદીની કોઈ જ કેમ્પેન કે ડ્રાઈવ ચલાવતી નથી. અને પરિણામે આવા અનેક સમરવાડા, એવા અનેક ગુજરાતમાં ગામો આજે પણ જીવે છે જે દલિતોના ફક્ત દલિત સમાજમાં જન્મ્યા હોવાના કારણે વાળ નથી કાપવામાં આવતા. આપણા ગુજરાત માટે આ ગુજરાતની અસ્મિતા અને ગૌરવને ખંડિત કરવાની વાત છે. આપણા ગુજરાત માટે અને દેશ માટે કલંકરૂપ છે. બે હજાર પચીસના ગુજરાતમાં અને ભારતમાં આજે પણ ફક્ત તમે દલિત કે આદિવાસી સમાજના બેકગ્રાઉન્ડમાંથી આવો છો એટલા કારણસર ઘોડી ચડવા ન દે કે લાંબી રૂમૂછ રાખવાની ના પાડે કે વાળંદ વાળ ન કાપે, એ બિલકુલ અસહ્ય છે, અમાનવીય છે, ગેરબંધારણીય છે. બહુ દુઃખ સાથે એ પણ કહેવું પડે કે શેડ્યુલ કાસ્ટના દલિત સમાજના બેકગ્રાઉન્ડમાંથી આવતા મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર અને એસપી પણ આખી એમની કરિયર પતી જાય પણ પાંચ ગામ નથી એવા હોતા કે તેમણે અસ્પૃશ્યતા નાબૂદી કરી હોય. રાજ્યના મુખ્યમંત્રી જે પોતાને મૃદુ અને સંવેદનશીલ કહેવડાવે છે એમની પણ આ ચિંતાનો વિષય નથી. એટલે આમ આનંદ થાય કે એ ચલો એટલીસ્ટ એક ગામ તો એવું થયું જ્યાં લડીને, ઝઘડીને, હાથ જોડીને, વિનંતી કરીને, પ્રયત્ન કરીને પણ દલિતોના વાળંદ વાળ કાપતા થાય, એક ગામમાંથી અસ્પૃશ્યતા દૂર થઈ એનો આનંદ. પણ સામે ચાલીને આખા ગુજરાતને આવું થાય કે આપણા દલિત સમાજના ભાઈ બહેનો સાથે આપણે આવું જે વર્તન કરીએ છીએ, અસ્પૃશ્યતા પાડીએ છીએ, આભડછેટ રાખીએ છીએ, એ બિલકુલ ઠીક નથી. એ રિયલાઇઝેશન થાય, એ હૃદય પરિવર્તન થાય. બહુ દુઃખ સાથે કહેવું પડે છે, એ દિવસ તો હજી દૂર લાગે છે.
હાલ તો આ કુપ્રથા સમાપ્ત થતા ગામના દલિતો ખુશ છે, પરંતુ આ પરિવર્તન લાંબો સમય ચાલે છે કે નહીં તે અંગે ગામના દલિત લોકોના મનમાં હજુ પણ સવાલ છે. આ સમગ્ર મામલે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.